જો ઉપડી આ મમ્મા, ઉપેન્દ્રસિંહ સમલો બોલો મમ્મા, મારી ઉપર ઘા કરી નાખ્યા તન મળીએ વાળા. ઈ કે તું ઈ કે તું હા કેવો વાળા કીએ મમ્મા. મેં કોઈને કીધું નથી, પણ મામા તમે આવો તો તન મળીએમાં આવો, તમે ગમે ને મોકલો મામા. હા જો આવો ફોન. અરે ઉપેન્દ્રસિંહને ફોન કર્યો આરામ સેલમાં. મને પોલીસ તો કદાચ ગમે ફાંસી સજા દીધી ને સમલો ફાંસી સજા ખાય પાકિસ્તાની જેલ તો સમલો પાકિસ્તાની જેલમાં બહાર આવશે. એ સમલો અને ગાડી મારી ગાડી ભાંગી નાખી આ લોકો. હો ડિમ્પલને કે મારો પાંચ વાગે દરવાજો નો ખખડાવે એટલે નો જ ખખડાવે હો ભાઈ. અને હું લૂંટ તો નહીં કરું કેવા ખાવા ડિમ્પલને
જોયું, ઓકે લઈ લીધી અને હવે સીધું ઘરે. હા, ઘરે ઘરે વહી જા.
એ મારી મામા, હવે હું કરી જાઉં. બા બા મારો ઊંધું રાખીએ મામા. અરે હવારે નહીં, પાંચ વાગે મારા દરવાજા ખખડાવે હે.
ડિમ્પલ ગઈ તું ખખડાવ.
ખબર નહીં, અમને ન ખબર.
હું એવું આવું ભાઈ અને હું લૂંટ કરીશ ને તેની હું કોઈ નહીં કરી શકે કેવી લૂંટ કરીશ અને દુનિયા છેલ્લા હવા મૂકી દો તમારી ફોન નંબર. જો મને કોઈ તેડ્યું, મને કોઈ તેડ્યો તો તમારા દીકરા ફાટી પડે. મૂકી દો. અરે ખબર જ નથી તો હું નહીં. સમલો હુક્કાને ત્યાં પોતા ઉપર ઘા કરી દો, સમજા ઉપર ઘા કરતો કેટલી વે હો થાય તને ખબર પડે હો. ગાંધીનગર ખરાબ હે. અરે જો અહીંયા હે ને પાંચ ગ્રામ પાવડર મૂકી દઉં અને એસઓજી માં ફોન કરી દો કે આ એમડી વેચી હો, જીવન જામીન ન થવા દઉં હો. મારે કેટલા પચાસ હજાર નો ખર્ચો થાય પણ મારું એક્સેસ વેચીને એમડી મૂકી દઈશ, એમડી અહીંયા મૂકી દઈશ અને એની બે પ્રસ્તાવ.
હવે ઘરે જાને હવે.
મારા ઘરે પાંચ વાગે કાલ દરવાજો કોને ખખડાવે?
મને થોડી ખબર હોય કોને ખબર.
મારો દરવાજો ખખડાવાય છે ને ભાઈ, મારા છોકરાનું છેલ્લો છે.
મમ્મીને લઈ લે તો મમ્મીને દેખાય બધું.
મામા મારો દરવાજો ખખડાવવાળા ને કમિશનરને શીખવો જોઈએ, કમિશનર તો સમલાનો દરવાજો ખુલે, બાકી કોઈ નથી કે સમલાનો દરવાજો ખોલી શકે હો. હવે એટલી પાસાયું કાપી, એટલી જેલું કરી, હવે કદાચ પાકિસ્તાન.
તો સમજો બે કામ જેલ કર. બાપુ, તમે ફાંકી નથી આવી, પૈસા આપ્યા તમે, એટલે હું નશામાં નથી.
તારા ખીચામાં.
તારે વિચાર નથી લઈ લઈ.
અરે ચોરેલી ફાંસી તને આપી.
પૈસા આપી દીધા તમે. બાકી જો ભાઈ, મારો દરવાજો ખખડાવવામાં કેટલી વેફો થઈ હે? મારા ફળિયામાં આવો વારો દીધો. જો અહીંથી ને આ ગેટથી ને મારો અઢારસો વારનો પ્લોટ છે. અઢારસો વાળા પ્લોટમાં કોઈ આવે ને બાપુ, વાપરી નાખો. હે હે તમારો ખર્ચો કેટલો થયો બોલો? જો આ ગાડી, તમારો ખર્ચો કેટલો થયો બોલો? તમારો ખર્ચો કેટલો થયો બોલો? અરે ના, બધાનો ખર્ચો આપી દો. પાંચ પેટી મારા ઘરમાં પડી ને એ બધાને વાપરવા જિંદગી. હો બાપુ, પણ મારી ઘરે ને કોઈ આવું નહીં, પાંચ વાગે દરવાજે ખખડાવવા.